ઉંદર માટે અને જનરલ પ્રેસ કંટ્રોલ માટે અમે ઓલરેડી સોળ બાર ચોવીસે સેન્ટ્રલ વેરહાઉસિંગ એજન્સીને કોન્ટ્રાક્ટ વર્ક ઓર્ડર આપેલો છે રિપીટેડ રિમાઇન્ડર્સ એમને કર્યા છે પણ એમના તરફથી કામ ચાલુ કરવામાં નથી આવ્યું ઇવન લાસ્ટ વીક અમે એમને રિમાઇન્ડર કર્યું છે છતાં પણ એ લોકોએ કામ ચાલુ નથી કર્યું તમારે એમના કોન્ટેક્ટ કોન્ટેક્ટ નંબર જોઈતા હોય તો પણ હું તમને આપી દઉં શું કરશે મોસ્કીટો કંટ્રોલ જનરલ પેસ્ટ કંટ્રોલ આ ઉંદરની બધી જ કાર્યવાહી કરવાની છે મેં મોસ્કિટો લારવા કંટ્રોલ બી કરવા ફરિયાદ મને મળી છે એ સાચી વાત છે અને બે ત્રણ દર્દીને હેરાનગતિ થઈ પણ છે એનું અમને ખૂબ દુઃખ છે અને આ ફરિયાદના અંતર્ગત જ અમે રિપીટેડ એ લોકોને રિમાઇન્ડર્સ પણ કર્યા છે એમની સાથે ફોન ટેલિફોનિક વાત કરેલી છે અને એ લોકો અમને પ્રોમિસ કરે છે કે વિધિન દર વખત એવું પ્રોમિસ કરે છે કે વિધિન સેવન ડેઝ અમે ચાલુ કરશું વિધિન નાઇન ડેઝ ચાલુ કરશું ટેન ડેઝ પણ હજી પણ એ લોકોએ કામ ચાલુ નથી કર્યું હા એટલે હવે અમે અમે વડી કચેરી આ અંતર્ગત અમે વાતચીત પણ કરી છે કોન્ટેક્ટ પણ કર્યો છે ને એમની જે માર્ગદર્શન આવશે એ પ્રમાણે ના અમે અત્યારે મેં ઓલરેડી વડી કચેરીએ જાણ કરી દીધી છે ને એમનું માર્ગદર્શન આજે આવી જ જશે એ પ્રમાણે અમે તરત જ કાર્યવાહી ચાલુ કરીશું હા એના માટે બીજી એજન્સી માટે જ અમે વિકલ્પ અમે અમારી વડી કચેરીથી જે માર્ગદર્શન આવશે એ પ્રમાણે સોળ બાર ચોવીસ